નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના અધ્યક્ષ પદે ડોક્ટર નિકુંજ વિઠલાણી અને સેક્રેટરી પદે ડોક્ટર હિરલ શાહની નિયુક્તિ. સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશન દ્વારા ડોક્ટર નિકુંજ વિઠલાણીને એક વર્ષ માટે અને અધ્યક્ષ પદની અને ડોક્ટર હિરલ શાહને સેક્રેટરી પદની જવાબદારી સોંપવામાં આવી હતી. એસએમસીએ નવી કમિટીનો શપથ ગ્રહણ સમારોહ રવિવાર ત્રીસમી માર્ચના રોજ સાંજે સાડા છ કલાકે હરિઓમ પાર્ટી પ્લોટ, ગૌરવ પથ રોડ, પાલ, સુરત ખાતે યોજાયો હતો. આ પ્રસંગે સુરત અતિથિ તરીકે ડોક્ટર ભીખુભાઈ પટેલ, ડોક્ટર રાજીવ શાહ, ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ, મહેન્દ્રભાઈ કતારગામવાલા, ડોક્ટર આશિષ નાયક, ડોક્ટર પરેશ કોઠારી, ડોક્ટર કાર્તિક દેસાઈ, ડોક્ટર મુકુલ ચોકસી અને ડોક્ટર પ્રશાંત નાયક ઉપસ્થિત રહ્યા હતા અને સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અધ્યક્ષ ડોક્ટર નિકુંજ વિઠલાણી, સેક્રેટરી ડોક્ટર હિરલ શાહ, ખજાનચી ડોક્ટર નરેન્દ્ર વાઘેલા, સહ ખજાનચી ડોક્ટર રૂપા પારેખ અને ડોક્ટર રેનુ ગોસાઈની નિયુક્તિ કરવામાં આવી છે. શપથ ગ્રહણ સમારોહ પ્રસંગે અધ્યક્ષ ડોક્ટર નિકુંજ વિઠલાણીએ જણાવ્યું કે અમારા ડોક્ટર મિત્રો સતત તેમની પ્રેક્ટિસમાં વ્યસ્ત હોવાને લીધે પરિવારને સમય આપી શકતા નથી. તમામ સભ્ય મિત્રો માટે અમારી નવી ટીમ વર્ષ દરમિયાન એવા કાર્યક્રમો કરશે કે સભ્યો પરિવારને સમય આપી શકે, મનોરંજન માણી શકે, નવું શીખવી શકે અને પરિવારના સભ્યો માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકશે તે પ્રકારની એક્ટિવિટી અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. સમાજનો મોટો વર્ગ ડોક્ટરને ભગવાનનો દરજ્જો આપે છે. મારો અને એસોસિએશન દ્વારા સમાજ પ્રત્યેનું એ કર્તવ્ય છે કે તેમનો વિશ્વાસ જાળવી રાખવા માટેના પ્રયત્નો વર્ષ દરમિયાન મેડિકલ કેમ્પ, મેડિકલ સંબંધી જાગૃતતા લાવી અને સમાજને મદદરૂપ થવાના કાર્યક્રમ કરવામાં આવશે. આ વર્ષના વિઝન અંગે ડોક્ટર વિઠલાણીએ જણાવ્યું કે તમામ સભ્ય ડોક્ટર મિત્રોને વધુમાં વધુ સાથે રાખીને સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીશું. એસોસિએશનમાં એંસી વર્ષના સિનિયરથી લઈને પચીસ વર્ષનો નવો ફ્રેશ ડોક્ટર સુધી પંદરસો જેટલા સભ્યો છે અને તમામ સભ્યો મિત્રોને સંદેશો છે કે આવનારા તમામ કાર્યક્રમમાં હાજર રહો, એકબીજા સાથે હળવો મળો અને ઓળખો. તે બહાને પરિવારને સમય આપવામાં આવશે અને તમારા નોલેજમાં પણ વધારો થઈ શકશે. સેક્રેટરી પદની જવાબદારી સંભાળતા ડોક્ટર હિરલ શાહે જણાવ્યું કે પ્રમુખ ડોક્ટર નિકુંજ વિઠલાણી અને એસોસિએશનના તમામ સભ્યોને એક પ્લેટફોર્મ પર આગળ વધારવાનું જ મારું મુખ્ય કામ રહેશે. એસોસિએશન દ્વારા સતત એકેડેમિક અને નોન એકેડેમિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. સભ્યોની સમસ્યા દૂર કરવા માટે અમારી ટીમ હંમેશા તત્પર રહેશે અને નવી મેમ્બરશીપ ડ્રાઈવ ચલાવીશું. શપથ ગ્રહણ કાર્યક્રમની સાથે આમંત્રિતો માટે રાજીવ વ્યાસના મ્યુઝિકલ નાઇટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News seven India.
આજે સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશન દ્વારા મને સુકાની પદની જવાબદારી એક વર્ષ માટે સોંપવામાં આવી છે. મારી સાથે હિરલ શાહને સેક્રેટરીની પણ જવાબદારી સોંપવામાં આવી છે. તો હું, હિરલ અને અમારી ઇસી ટીમ સાથે મળીને અમારા ડૉક્ટર મિત્રો કે જેઓ કન્ટિન્યુઅસ એમની ઓપીડી, એમની પ્રેક્ટિસમાં બિઝી હોય છે, એમને અને એમ એ તેમના ફેમિલી સાથે ટાઈમ આપી શકતા નથી, તો એના માટે અમે એવા પ્રોગ્રામો કરીશું કે જેથી એઓ એમના ફેમિલી સાથે ટાઈમ આપી શકે, એની સાથે સાથે તેઓ એન્ટરટેનમેન્ટ કરી શકે, નવું કંઈક શીખી શકે, પોતાના ફેમિલી માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકે. તો એ ટાઈપની બધી જ એક્ટિવિટી અમે કરીશું. આ સાથે સાથે સમાજનો એક મોટો વર્ગ આજે પણ ડૉક્ટરને ભગવાનનો દરજ્જો આપે છે, તો મારું અને મારા એસોસિએશન દ્વારા આ સમાજ પ્રત્યેનું એ કર્તવ્ય છે કે એ વિશ્વાસ સમાજનો વધુમાં વધુ અમને મળી રહે એ માટેના બી પ્રયત્નો અમે ચાલુ રાખશું. Thank you.
Sir, સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશન કયા પ્રકારના કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન આપતી હોય છે?
મેં હમણાં જ જણાવ્યું તેમ કે અમે અમારા ડૉક્ટર મિત્રો એમના ફેમિલી સાથે વધારે ટાઈમ મળી શકે, એમને થોડું ઘણું એન્ટરટેનમેન્ટ મળી શકે એ ખાસ ધ્યાન રાખતા હોય છે. એની સાથે સાથે તેઓ તેમના ફેમિલી માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકે અને એ ઉપરાંત કન્ટિન્યુઅસ મેડિકલ એજ્યુકેશન, એટલે કે બધા જ સબ્જેક્ટમાં જે પણ નવા રિસર્ચ થયા હોય એ અમારા ડૉક્ટર મિત્રો સુધી માહિતી પહોંચે એનો અમે પ્રયત્નો કરતા હોય છે. આ સાથે સાથે સમાજમાં મેડિકલ કેમ્પ, સમાજમાં મેડિકલ રિલેટેડ અવેરનેસ લાવી અને લોકોને કોવિડ જેવી બીમારી આવે તો ત્યારે મેક્સિમમ મદદ થઈ શકે એના માટેના પ્રયત્નો પણ અમે લોકો કરતા હોઈએ છીએ.
તમે શું વિઝન લઈને આવ્યા છો?
મારું આ વર્ષનું વિઝન રહેશે કે મારા ડૉક્ટર મિત્રોને વધુમાં વધુ અમે સાથે રાખીએ, યુનાઇટ કરીએ અને સમાજમાં એક એવું એક્ઝામ્પલ પૂરું કરીએ કે જે સમાજ માટે એક અનોખું આગવું બની જાય કે ભાઈ, ડૉક્ટરો એટલે આજે પણ ભગવાનનું સ્વરૂપ છે અને ડૉક્ટરો સમાજ માટે જરૂરી અંગ છે. ડૉક્ટરો ખોટું કરતા નથી. જે સમાજમાં એક આજે મીડિયા દ્વારા માહિતી ગઈ છે એ ખોટી છે, એનું પ્રૂવ કરવાનો પણ અમે પ્રયત્ન કરશું.
કેટલા સભ્યો સાથેનું આપણે આ ગ્રુપ અત્યારે હાલમાં કાર્યરત છે?
અમારું આ ગ્રુપમાં પંદરસો મેમ્બર છે, જેમાં સિનિયરમાં સિનિયર મેમ્બરથી લઈ અને લાઈક એટલે એમ કહી શકું કે એંસી વર્ષના મેમ્બરથી લઈ અને ફ્રેશ કન્સલ્ટન્ટ તરીકે પ્રેક્ટિસમાં આવેલા પચીસ વર્ષના યંગ મિત્રો પણ છે.
આજે જે અહીંયા તમારા કાર્યક્રમમાં હાજર નહીં રહી શક્યા એવા લોકોને શું મેસેજ પાઠવો?
અમારા એ મિત્રોને હું મેસેજ પાઠવીશ કે તમે અમારા બધા નેક્સ્ટ પ્રોગ્રામમાં મેક્સિમમ આવવાનો પ્રયત્ન કરો, જેથી તમે એકબીજા સાથે આપણે હળીમળી શકીએ, એકબીજાને ઇન્ટ્રો કરી શકીએ અને સાથે સાથે એની જ સાથે તમે એન્ટરટેનમેન્ટ પણ કરી શકો અને તમારા ફેમિલીને પણ ટાઈમ આપી શકો. આ ઉપરાંત તમારા નોલેજમાં પણ વધારો થશે.
હું ડૉક્ટર હિરલ શાહ, સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના સેક્રેટરી પદે આજે આરૂઢ થઈ ગયો છું અને સૌપ્રથમ મારું કામ મારા પ્રેસિડેન્ટ ડૉક્ટર નિકુંજ વિઠલાણી અને તથા તમામ મેમ્બરોને એક સાથે એક સાથે એક પ્લેટફોર્મ પર ભેગા કરીને આગળ વધવાનું છે. અમે નિરંતર એકેડેમિક તથા નોન એકેડેમિક જેવી કે કલ્ચરલ એક્ટિવિટીઝ અથવા મેમ્બર્સના કોઈ પણ પ્રોબ્લેમ હોય એના સમાધાન માટેનું કોઈ પણ કાર્ય કરવા અમે તત્પર છીએ અને કન્ટિન્યુઅસ અમારો પ્રયત્ન રહેશે કે બધા મેમ્બરો સાથે જોડાઈને આગળ વધે, નવી મેમ્બરશીપ ડ્રાઈવ થાય અને બધા આખા સુરતમાં એની નોંધ લેવાય એવા પ્રયત્નો અમારા રહેશે.
આજના કાર્યક્રમ ઇન્સ્ટોલેશનની સાથે આપણે બીજા શું કાર્યક્રમ આજે રાખેલો હતો?
ઇન્સ્ટોલેશન પ્રોગ્રામની સાથે આજે આપણે એક musical night to be led by Mister Rajiv Vyas, ખૂબ જ ખ્યાતનામ નામ છે સુરતમાં, કોઈ ઇન્ટ્રોડક્શન આપવાની જરૂર નથી, એને આપણે બોલાવ્યા છે અને બધા મેમ્બરો આજે રવિવારની સંધ્યાએ પોતાના પરિવાર સાથે અહીંયા આવે, ઇન્સ્ટોલેશન વિધિ પતે એટલે ભોજનની સાથે મ્યુઝિકલ પ્રોગ્રામનો આનંદ માણે એવી અમારી ઈચ્છા છે.
આપણે અ, સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના સભ્યોને શું મેસેજ પાઠવો?
નિકુંજભાઈએ કીધું એ જ કે આપણે એ દરેક વ્યક્તિ અમારી સાથે પ્રોગ્રામમાં જોડાય અને કંઈક એમને પણ મળે એકેડેમિક નોલેજ કે ભાઈ નોન એકેડેમિક જે પણ અમે પ્રોગ્રામ કરીએ, ફોટોગ્રાફી કે ભાઈ કોઈ પિકનિક કે ગરબા program, cultural activity, any other thing, ઇન્સ્યોરન્સને લગતી કોઈ પણ ફાઇનાન્સને લગતી એક્ટિવિટી, દરેકમાં એમને ફાયદો થાય, કંઈક નોલેજ મળે અને બધા આગળ વધીએ એવી અમારી ઈચ્છા છે.